આજરોજ ભુજ ખાતે આરટીઓ પરશુરામ મંદિરના સાનિધ્યમાં સિનિયર સિટીઝન્સ ક્લબ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આજરોજ સાતમો મેળવડો એટલે કે શ્રાવણ વદ ચૌદસ ઈષ્ટદેવ મહાદેવજીની રુદ્રીનું આયોજન ભગવાન શ્રી પરશુરામ મંદિરના સાનિધ્યમાં યોજવામાં આવ્યું. સવારે નવ કલાકેથી બ્રાહ્મણોના મંત્રોચ્ચાર દ્વારા એકોતેર જોડલા આ પાર્થિવ રુદ્રીમાં સામેલ થયા હતા. દરેક જોડવા માટે રુદ્રી માટે ટેબલ ખુરશીની વ્યવસ્થા કરવામાં આવી. મુખ્ય યજમાન પદે અતુલભાઈ દવે પરિવારો. આ પ્રસંગે બ્રહ્મ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. પ્રસંગે સમસ્ત બ્રહ્મ સમાજના ભીષ્મ પિતા કહેવાતા એટલે કે અજાણીનું સન્માન રેણુકા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું. ભક્તિ સમગ્ર કાર્યક્રમનું આયોજન એલ કે અજાણી અને તેમની ટીમ દ્વારા કરાયું. કાર્યક્રમનું સંચાલન ગીતાબેન જોશીએ કર્યું તે ઉમેશભાઈ આચાર્યએ જણાવ્યું. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.